નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસને સોમવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો રાજ્યમાં ઠંડીની ઋતુ જામી છે. ઠંડીએ જોર પકડ્યું છે ત્યારે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. રાજ્યમાં આગામી બે દિવસ માટે હવામાન વિભાગે કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. આઠમી જાન્યુઆરીએ અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદી ઝાપટા અને છૂટોછવાયો હળવો વરસાદ ખાબકી શકે છે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લક્ષદ્વીપની મુલાકાતની મજાક ઉડાડવાને લઈને સર્જાયેલા વિવાદ પર માલદીવ સરકારે મોટી કાર્યવાહી કરી છે. માલદીવ સરકારે પીએમ મોદી અને ભારત વિશે અપમાનજનક ટિપ્પણી કરવા બદલ મંત્રી મરિયમ શિઉના માલસા અને હસન જીહાનને સસ્પેન્ડ કરી દીધા છે. ભારતે સત્તાવાર રીતે માલદીવ સરકાર સમક્ષ આ મામલો ઉઠાવ્યો હતો. આના પર માલદીવ સરકારે કડક પગલાં લીધા અને ડેપ્યુટી મિનિસ્ટર યુવા સશક્તિકરણ, માહિતી અને કલા મંત્રાલય મરિયમ શિઉના, નાયબ પ્રધાન પરિવહન અને નાગરિક ઉડ્ડયન મંત્રાલય હસન જીહાન અને નાયબ પ્રધાન યુવા સશક્તિકરણ, માહિતી અને કલા મંત્રાલય માલસાને સસ્પેન્ડ કર્યા છે. બીજા મોટા સમાચાર જોઈએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માને આજે રવિવારે ભરૂચના નેત્રંગમાં જનસભાને સંબોધી હતી. નેત્રંગમાં જનસભાને સંબોધતા કેજરીવાલે મોટી જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે ભરૂચ લોકસભા માટે ચૈતર વસાવા આપના ઉમેદવાર છે. ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવા લોકસભા ચૂંટણી લડશે. ષડયંત્ર રચી જો ચૈતર વસાવાને જેલની બહાર ન આવવા દીધા તો તેઓ જેલમાંથી પણ ચૂંટણી લડશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી દ્વારા રાજ્યમાં સૌપ્રથમવાર સેવામાં મુકાઈ રહેલી અતિ આધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું લોન્ચિંગ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ કનેક્ટિવિટી અને અસરકારક પબ્લિક ટ્રાન્સપોર્ટેશનને ગતિશક્તિની આધારશિલા ગણાવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી નિગમે વડાપ્રધાનના આ વિચારને સાકાર કર્યો છે. આ જ શૃંખલામાં મુસાફરલક્ષી વધુ એક સેવાનો પ્રારંભ આ ડબલ ડેકર એવી ઇલેક્ટ્રિક બસના લોન્ચિંગથી થયો છે. આગળના મોટા સમાચાર જોઈએ તો દેશવાસીઓ આતુરતાથી બાવીસમી જાન્યુઆરીની રાહ જોઈ રહ્યા છે. આ દિવસે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. આ અવસરને જોતા પીએમ મોદી છેલ્લા કેટલાક દિવસથી ભગવાન શ્રી રામના ભજન સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. ત્યારે આજે રવિવારે તેમણે કચ્છી કોયલ ગીતાબેન રબારી દ્વારા ગવાયેલ ભગવાન શ્રી રામનું ભજન શેર કર્યું છે.
પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ભગવાન શ્રી રામ પર બનેલા ભજન શ્રી રામ ઘર આયે શેર કર્યું છે. આ ભજનને કચ્છી કોયલ ગીતાબેન રબારી દ્વારા ગાવામાં આવ્યું છે. તેમણે સિંગર ગીતાબેન રબારીના ભજનને ભાવવિભોર કરનાર બતાવ્યું છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો ભારતીય વાયુસેનાને એક મોટી સફળતા મળી છે. ભારતીય વાયુસેનાએ સી એકસો ત્રીસ જે સુપર હર્ક્યુલસ વિમાનને રાતના અંધારામાં કારગિલની એરસ્ટ્રીપ પર લેન્ડ કરાવ્યું છે. વાયુસેના દ્વારા જાણકારી આપવામાં આવી છે કે પ્રથમ વખત વાયુસેનાના સી એકસો ત્રીસ જે એરક્રાફ્ટે કારગિલ એરસ્ટ્રીપ પર રાત્રિના સમયે લેન્ડિંગ કરી છે. ન્યૂઝ એજન્સી એએનઆઈ દ્વારા એક વીડિયો શેર કરવામાં આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે નાઇટ ઓપરેશન દરમિયાન વાયુસેનાના કમાન્ડોને પણ સુપર હર્ક્યુલસ વિમાનમાં બેસાડીને કારગિલ મોકલવામાં આવ્યો. તે કમાન્ડોએ ટ્રેનિંગનો ભાગ હતો, જેમાં ઇમરજન્સીના સમયે વહેલી તકે મોરચા પર તૈનાત માટે તૈનાતી માટે જઈ શકે છે. આગળના સમાચાર જોઈએ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ચેરમેન મુકેશ અંબાણીએ જણાવ્યું હતું કે તેમનું રિલાયન્સ ગ્રુપ રિન્યુએબલ એનર્જી અને ગ્રીન હાઇડ્રોજન તેમજ રાજ્યમાં ડેટા સેન્ટર સ્થાપવા માટે મોટું રોકાણ કરી રહ્યું છે. એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીએ રવિવારે તમિલનાડુ માટે એક મોટી જાહેરાત કરી છે. તેમણે તમિલનાડુ ગ્લોબલ ઇન્વેસ્ટર્સ મીટ બે હજાર ચૌદમાં કહ્યું કે તેમની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આવતા અઠવાડિયે રાજ્યમાં એક અત્યાધુનિક ડેટા સેન્ટરનું ઉદ્ઘાટન કરશે, જેને કેનેડિયન કંપની બ્રુકફિલ્ડ સાથે ભાગીદારીમાં વિકસાવવામાં આવ્યું છે. રિલાયન્સના ચેરમેને રવિવારે તમિલનાડુ ગ્લોબલ ઇન્વેસ્ટર્સ મીટમાં પોતાના સંબોધન દરમિયાન આ વાત કહી. બીજા અગત્યના સમાચાર જોઈએ તો અયોધ્યામાં રામલલ્લાના મંદિર નિર્માણનો પાંચસો વર્ષ બાદ જે અદ્વિતીય અવસર આવ્યો છે તેને ખરા અર્થમાં અદ્વિતીય બનાવવા માટે દેશભરના રામભક્તો દ્વારા અનોખી કામગીરી કરવામાં આવી રહી છે. કહેવાય છે કે ત્રેતાયુગમાં રામરાજ્ય દરમિયાન ભગવાન શ્રી રામ અહીંયા આવેલા રામઘાટની તુલસીવાડીમાં પૂજાપાઠ કરવા માટે આવતા હતા. ત્રેતાયુગમાં જે પ્રકારના દીવાઓનો ઉપયોગ થતો હતો તેવો વિશાળ દીવો હવે બનાવવામાં આવશે. લોકો દ્વારા અઠ્યાવીસ મીટરનો વ્યાસ ધરાવતો દીવો તૈયાર કરાઈ રહ્યો છે, જે બાવીસ જાન્યુઆરીના રોજ તુલસીવાડીમાં પ્રગટાવવામાં આવશે. આ દીવાને દશરથ દીપ નામ આપવામાં આવ્યું છે. દીવાનો આકાર એટલો વિશાળ છે કે તેને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન આપવામાં આવે તેવી શક્યતાઓ છે. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદ હાલ ફ્લાવર શો પુસ્તક મેળાના આયોજનથી ઉત્સવના રંગમાં રંગાઈ ગયું છે. ત્યારે હવે આજે રવિવારે રાજ્યના મુખ્યમંત્રીએ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આ પતંગ મહોત્સવમાં એકસો પંચાવન આંતરરાષ્ટ્રીય સહિત એક હજારથી વધુ પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. ચૌદ જાન્યુઆરી સુધી સાબરમતી રિવરફ્રન્ટ વલ્લભ સદન ખાતે યોજાનારા આ પતંગ મહોત્સવમાં પંચાવન દેશના એકસો ત્રેપન આંતરરાષ્ટ્રીય પતંગબાજો, બાર રાજ્યના અડસઠ રાષ્ટ્રીય પતંગબાજો, ગુજરાતના ત્રેવીસ શહેરના આઠસો પંચાવન પતંગબાજોએ ભાગ લીધો છે.
આ પતંગ મહોત્સવમાં પતંગબાજો વિવિધ પ્રકારના પતંગો આકાશમાં આકાશમાં ઉડાવીને આકર્ષણ જમાવશે. રવિવારે સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પતંગ મહોત્સવનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પતંગ મહોત્સવનું આઠમીએ વડોદરા, નવમીએ કેવડિયા દ્વારકા, દસમીએ સુરત રાજકોટ, અગિયારમીએ ધોરડો વડનગરમાં પણ આયોજન કરવામાં આવશે. બીજા અગત્યના સમાચાર જોઈએ, સંસદ રત્ન પુરસ્કારો ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા સાંસદોને વાર્ષિક ધોરણે આપવામાં આવે છે, જ્યારે સંસદ મહારત્ન પુરસ્કારો લોકસભાના કાર્યકાળ દરમિયાન પ્રદર્શનમાં સાતત્ય માટે પાંચ વર્ષમાં એકવાર આપવામાં આવે છે. આ વર્ષે સંસદ રત્ન એવોર્ડ માટે ભારતીય જનતા પાર્ટીના સુકાંત મજુમદાર અને શિવસેનાના શ્રીકાંત એકનાથ શિંદે સહિત પાંચ લોકસભા સભ્યોની પસંદગી કરવામાં આવી છે. તેના આયોજકોએ રવિવારે આ જાહેરાત કરી હતી. ભાજપના સુધીર ગુપ્તા, રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીના અમોલ રામસિંહ કોલ્હે અને કોંગ્રેસના કુલદીપ રાય શર્માને પણ આ એવોર્ડ માટે પસંદ કરવામાં આવે છે. આ સાંસદોને સત્તર ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય રાજધાનીમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન પુરસ્કાર આપવામાં આવશે. આગળના મોટા સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ શનિવારે રાજકોટની અદાલતના નવા સંકુલનું લોકાર્પણ કરવા પહોંચ્યા હતા, ત્યારે ત્યારે તેમણે પોતાના ઉદ્બોધનમાં ગુજરાતી બોલવાનો પ્રયાસ કર્યો હતો અને રાજકોટના ગુજરાતીઓના વખાણ કર્યા હતા. આ ઉદ્બોધનનો વીડિયો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પોસ્ટ પર શેર કર્યો છે અને લખ્યું છે કે આપણી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ રાજકોટને સારી રીતે સમજી ગયા છે. ગુજરાતીમાં બોલવાનો તેમનો પ્રયાસ સરાહનીય છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાજકોટમાં એકસો દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલા રાજકોટ કોર્ટના નવા બિલ્ડિંગનું સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ ધનંજય ચંદ્રચૂડે લોકાર્પણ કર્યું હતું. ક્રિકેટના લઈ મોટા સમાચાર જોઈએ, રોહિત શર્માની કેપ્ટન તરીકે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં વાપસી થઈ ગઈ છે. વિરાટ કોહલી પણ ફરી એકવાર ટીમ ઇન્ડિયા સાથે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં રમતો નજરે પડશે. અફઘાનિસ્તાન સામે ત્રણ મેચોની ટી ટ્વેન્ટી સિરીઝમાં આ બંને ખેલાડીઓને જગ્યા આપવામાં આવી છે. હાર્દિક પંડ્યા અને સૂર્યકુમાર યાદવ ઈજાના કારણે સિરીઝનો ભાગ નહીં હોય. ઈશાન કિશન અને ઋતુરાજ ગાયકવાડ પણ સિરીઝમાં નહીં જોવા મળે. સંજુ સેમસન અને જીતેશ શર્માને વિકેટકીપર તરીકે મોકો મળ્યો છે. તો આ હતા આજના મોટા સમાચારો. જોતા રહો news ચોવીસ ગુજરાતી.